જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevinમાં. તો હવે ભાઈ આજે આપણે નવી ગાડી લીધી છે,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તમને બતાવું. એના ખાલી નંબર જોજો ને એનો ભાવ જો તમે, નંબરનો જ ભાવ છે, પૈસા નંબરના જ છે, ગાડી કરતાં નંબર મોંઘા છે. એટલે હવે તમને ગાડી બતાવું, વિડીયોમાં જોડાઈ રહેજો. અને ગાડી આપણે લઈને પછી ક્યાં મૂકવા જ આવી એ તમને હું બતાવું. તો ભાઈ આ એક્સેસ લીધું છે આપણે નવું, અને નંબર જો તમે ત્રણ એકા. તમે વિચાર કરો કેટલા નંબર આવ્યા છે. એક્સેસ કરતાં તો મોંઘા જ આવ્યા છે નંબર. એક એકાની કિંમત કેટલી હશે વિચાર કરો. એ ભાઈ પેટ્રોલ પૂરું થઈ ગયું નવી ગાડીમાં. હવે આ ભાઈ છે ને ખોલવાની સિસ્ટમ તને શીખવાડું. આમરે આમરે એમ ના હોય. જો જો હમણાં ખુલી જા, જો ખુલી ગયું, જોયું ખુલી ગયું, રેડી. હાલો, પેટ્રોલનું ઢાંકણું ખોલતા નહોતું આવડતું ભાઈ, બીજું કઈ નહોતું. પેટ્રોલ કેટલું છે એ જોવાનું છે, કાઢી ના લેવો ભાઈ તું. છે પહોંચી જાય, અટકી જા હું જો અમદાવાદ નહીં પહોંચ્યા ને તો રાજ હેરાન થાવું. જવા દેનાર ને ભગવાનનું નામ લઈને હવે જી થાય. તો ભાઈ પેટ્રોલ ભરાવા આવી ગયા. પેટ્રોલ વધારે રાખતા નથી એની પાછળનું એક કારણ છે, એ હમણાં પેટ્રોલ ભરાવીને તમને કારણ કહું, હમણાં કહી દઉં. હાલ ને હવે ભાઈ. હવે ગાડીમાં એવું છે કે ગાડી આપણી નથી, બીજા ભાઈએ લઈ લીધી
कौन है ये लोग? कहां से आते हैं ये?
તત્કાલિક. આપણે લેવાની જ છે, નો ડાઉટ આવશે. અને અમે આ ગાડી છે ને અમદાવાદ રેલવે સ્ટેશને મૂકવા જાય છે. અહીંથી સીધી કુરિયર થશે ખંભાળિયા દ્વારકા, બરાબર. એટલે એની માટે ઝેરોક્સ કરાવી હતી, કઈ રીતનું છે આગળ એ તમને હમણાં હું બતાવું. લેજો ભાઈ ટ્રાફિક અમદાવાદની, કાલુપુર કાલુપુર મરી જાય આમાં આવીએ ને તો. તો આવી ગયું છે Kalupur railway station Ahmedabad. Railway સ્ટેશનનું કામ ચાલુ છે ભાઈ. રેલવે સ્ટેશને આવી ગયા હતા ગાડી ટ્રાન્સપોર્ટમાં મૂકવા માટે રેલવેમાં. હવે કેટલા રૂપિયા છે રાજ, કઈ ખબર?
પૂછીએ, ઓફિસ જ નથી મળતી.
ઓફિસ મળતી નથી ને બધું ગોટો એવો છે.
ઓફિસ મળે તો બધે પૂછીએ.
પણ મેં જાણ્યું કંઈક જેટલી ગાડીની કિંમત હોય ને એ રીતે ગાડીનો ભાવ હોય છે ટ્રાન્સપોર્ટ માટે. અને એ લોકો પાર્સલે કરી દે, વ્યવસ્થિત બાંધી બાંધી દે. પૂછીએ આપણે. એટલે જો સાહેબની ગાડી પડી, જજ સાહેબની અહીંયા પાર્કિંગમાં. આ છે ઓરા.
ये बढ़िया था गुरु।
આવી નોકરી હોય ને તો કંઈક મજા આવે. આપણે તો આમાં આટા ફેરા જ કરવાના.
ઓફિસ નથી મળતી ને ગોટાવાળું છે ગાઈસ, આવું બધું છે. આ રીતે પાછળ ટ્રાન્સપોર્ટની ઓફિસો છે બધી, પાર્સલ કરવાની, કુરિયરની. હવે આપણે ગાડીની કાર્યવાહી કરવાની છે, ડોક્યુમેન્ટ આપવાના છે બધા અને એવું બધું છે ભાઈ. આધાર કાર્ડ ને નંબરનું ને આરટીઓનું ને આ તે ને એવું બધું, પૈસા ભરવાના ને એવું છે. હવે ઓફિસમાં જઈએ, કઈ રીતનું છે બતાવું તમને. હાલ કોકને પૂછીએ. હે આવે એનું શું? હા, આગળ આગળ મોકલવા વાળું આગળ છે ભાઈ. ખંભાળિયા નહીં આવે, જામનગર આવશે કા દ્વારકા આવશે. નથી ઉગતી ખંભાળિયા, સારા સિટીમાં રહેવા વયા જાવ. આવે પણ ત્યાં કુરિયરની સુવિધા નથી. દ્વારકા તું અલગ અલગ ગાડીના પેકિંગ છે. આ કેટલા વાળી છે મિત્રો? આ ત્રણસો વાળી, પછી આઠસો વાળી, હજાર વાળી ને પંદરસો વાળી, એવી રીતના પેકિંગ કરી દે. અલગ અલગ પૂઠા મૂકે, બબલ મૂકે. જો આમાં બબલ છે, આવે ને અવાજ, એવી રીતે મસ્ત પેક કરી દે અને ટ્રેનમાં જતું રહીએ. ઝેરોક્ષ કરાવવા જવાનું છે વળી. શું આપણું આધાર કાર્ડ? હાલો ભાઈ હાલો. પાછી ઝેરોક્ષ કરાવવા ગયા હતા, આધાર કાર્ડની ઝેરોક્ષ અમારી નહોતી કાઢી. હા, આમ સીધું. અને બીજે નંબરમાં એ કે બીજા એક પોરબંદર વાળાની ગાડી આવી ને એક્સેસ, પોરબંદરથી અમદાવાદ, એને બધું ભાંગતૂટ થઈ ગયું. એટલે હવે અમે ટેન્શનમાં આવી ગયા કે આ ગાડી મોકલાવી કે શું કરવું. હવે રિસ્ક લઈ લઈએ.
સાઠ કિલોમીટર.
હજી સાઠ કિલોમીટર ગાડી હાલી નથી, હાવ નવે નવી ગાડી છે, એટલે રિસ્ક લઈએ. હવે શું થાય જોઈએ પછી, જેવી જેવી ભગવાનની ઈચ્છા. આમાં બીજું હું આપણે પંદરસો વાળું પેકિંગ કરાવશું, બીજું હું હારામાં હારું પેકિંગ, બરાબર ને રાજ? અને કાંઈ કાલુપુર બધા કામ ચાલુ હોય ને ભાઈ, રસ્તા બંધ. એ ઓલો ગાડી વાળો જાય એમથી લઈ લે, બીજું તો શું કરું. જોઈ લેજો ગલી ક્યાંથી ગાડી કાઢવી પડે, આ રોડના કામ ચાલુ હોય ને. ઓલી બાજુ પાછા પોલીસ વાળા સર ઊભા છે, સીધો મેમો આપી દે. કરવાનું શું આમાં? હા, પેટ્રોલ કાઢી લીધું છે આપણી ગાડીમાંથી. ઘણું નીકળ્યું હોય એમ તો અડધો લીટર નીકળ્યું, અડધો લીટર પેટ્રોલ નીકળ્યું. આપણે પચાસ રૂપિયાને છેલ્લે નાખ્યું હતું ને. કાઢી નાખવાનું કારણ એ કે ગાડીમાં કાંઈ આગ બાગ લાગે નહીં. ના પેટ્રોલ આ લોકો પાછી અહીંયા રાખી લે, કાઢે નહીં.
હાવ લુઈએ જ લેવાનું પેટ્રોલ, હાવ કાઢી નાખવાનું એટલે કાંઈ ઉપર. આ નવી જ ગાડી હે ભાઈ, નહીં હોય જાજુ.
કઈ નહીં, પચાસનું નાખ્યું હતું.
પચાસ સો રૂપિયાનું જ નાખ્યું હતું. એ હા, એ ચાલુ નહીં થાય, ઉપર મૂકવામાં પાછો પ્રોબ્લેમ થાય ને એવું. ઓકે ઓકે, હા સમજાઈ ગયું. હાજી હાજી પતી ગયું, ના ઉપડે હવે. જીરો જીરો, પૂરું પૂરું. પેટ્રોલ ખતમ થઈ ગયું છે, પેટ્રોલ પતી ગયું, કાઢી લીધું હતું એટલું બધું. ડેકીમ નાખ દે કવર કાઢીને. હાલો ભાઈ, ગાડી પેકિંગ થાય છે આપણી. માથે રહીને પેકિંગ કરાવી દે ને વ્યવસ્થિત, એટલે ખબર પડે આપણે કેટલી છે, શું છે શું નહીં. ડબલ વાળું પેકિંગ કરાવ્યું આપણે.
કેટલા થશે એમાં?
બારસો રૂપિયા, આઠસો પૂઠાના અને નોર્મલ ત્રણસો.
तीन सौ में भी है.
ત્રણસોમાં કાંઈ ના આવે, ખાલી આજ આવે. કાગળ મારી દે. ક્યાં મોકલવાનું? જુનાગઢ.
तुम्हारा तो अभी शाम को निकल भी जाएगी गाड़ी।
हाँ, शाम को निकल।
આપણી ગાડી તો ક્યારે નીકળે?
તો ઓલામાં નીકળશે ને.
આપણે ભાઈ બારસો વાળું પેકિંગ લીધું છે, ફૂલ સેફટી સાથે. જો પૂઠા બુઠા ને બધું આવી જાય એમાં.
कितने बचे? मैं नाश्ता लिया है, रख ले रख ले। ये ले।
નવી એક્સેસનું અનબોક્સિંગ થાય છે. એક્સેસનું માર્કેટ છે એ ખબર પડી ગઈ. આપણી માટે સ્પેશિયલ આખો રોલ મગાવ્યો છે. વીતી જ દે મેં કીધું, સોચો એક ના થવો જોઈએ. પછી આ જેને મોકલાવાને એની પાસે આપણે પાંચ હજાર એક્સ્ટ્રા લેવાના છે. આ ટાઈમ બગાડ્યો એનો. હાલો ભાઈ, ગાડી થઈ ગઈ કમ્પ્લેટ, કમ્પ્લેટ થઈ ગઈ છે કમ્પ્લેટ. હવે સીધી થશે ટ્રેનમાં. ચાવી દે તો ભાઈ. તો ફાઇનલી ભાઈ બે કલાક થઈ ગાડી પેકિંગ કરતા, અને હવે અમે બે ભાઈઓ નીકળી ગયા ગાંધીનગર જવા. ગાડી તો હે નહીં, એટલે મેટ્રો પકડીએ હવે. એ પોલીસ વાળા ઊભા જોરિયા, પોલીસ વાળા ઊભા ભાઈ, પકડી લે ની. એકવીસો રૂપિયા થયા પેકિંગના, બારસો રૂપિયા ને નવસો રૂપિયા ચાર્જ. સ્ટેશન છે ભોયરામાં. તો ભાઈ બેઝમેન્ટમાં છે ટ્રેન, મેટ્રો સ્ટેશન. આપણે તો પહેલી વાર ખબર નથી આવી કે બેઝમેન્ટમાં આવી છે. હવે આ ક્યાંથી જવાય ખબર નહીં. આવું બધું આપણું અમદાવાદ વિકસિત થઈ ગયું ખબર નથી હો ભાઈ. બેઝમેન્ટમાં ટ્રેન હેરાય.
हाँ
બીકે લાગે.
બીક તો લાગે છે. હા, કેટલા ઊંડા આવી ગયા હજી પાછું નીચે નીચે. આ ત્રીજો માળે માઇનસ થ્રી હાલે. તો ભાઈ આવી રીતનું કંઈક છે. જો આમાં અંદર ટ્રેન આવશે ગાંધીનગર માટેની બેઝમેન્ટમાં. દિલ્હી
Here I come. Here I come.
દિલ્હીમાં આટા મારતા હોય એવું લાગે ને હેટકી ચાલુ થઈ ગઈ, કોઈક યાદ કરતું લાગે. કોણ યાદ કરે કમેન્ટ કરી દો. હાલો ફટાફટ. આવી ગઈ આવી ગઈ ટ્રેન આવી ગઈ ભાઈ, હમણાં ખુલી જશે ભાઈ. તો આપણે હવે રાત પડી ગઈ છે અને ચિરાગભાઈ આવી ગયા છે, મારું અમારા ગવર્મેન્ટ અધિકારી. કેમ
पूछा किसी ने? पूछा किसी ने? किसी ने नहीं पूछा।
છે ભાઈ? જય દ્વારકાધીશ.
મજા મજા, જય દ્વારકાધીશ.
કાલે તમારો ઓફર લેટર લેવા જવાનો છે, એ નિમિત્તે આજે આપણે પીઝા ખાઈ નાખીએ.
ખાઈ
अभी मजा आएगा ना भिड़ो।
મારે હું રાત તો આવું ગોતતા જ હોય, કેમ કે અમારે છે ને જિંદગીમાં સેવા બહુ ઊભી હોય તમારા જેવા ભાઈબંધોની બધા. એટલે
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ક્યારેક અમે તમને આપીએ.
બીજું ઠીક આપો.
આ ભાઈ વિડીયો ઉતારવામાં બટન દબાવ્યું નથી, લિફ્ટમાં કરીને ઊભા છે ત્રણેય જણા. પેલા તો તૈયાર છે કે ઉભો રહેજો, હું તૈયાર થઈ જાઉં. તો આ ભાઈ એમ કહેતા તમે, એટલે હાલો પીઝા ખાવા જાય તો વેસ્ટ સાઈડમાં ભાઈ પીઝા ખાવા જવા હતા, પણ આ ભાઈ શોપિંગ કરવી હતી. એક ગવર્મેન્ટ અધિકારી મોટા ભાઈ હો, દેવાજ ખબરના ફેન છે. તમને ક્યારેક શાયરી સંભળાવી, ભાઈ હાથમાં આવ્યો નથી. આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરીને તે દીનો હાથમાં નથી આવ્યો. બાકી તમને ખબર છે બાકા જીકી બોલાવે. તો એકાદું કંઈક તારું છપકડું સંભળાવી દે તો થાય ને યાર.
ના ભાઈ, એમ બધું નહીં
મેં તારો બર્થડે હતો તો હા શાયર કરીને મૂક્યું હતું.
એના સો ટકા બને ને, કઈ સમય સંજોગે બધું કરી નાખશે.
તો બધાને અમારા માયના એટલે ઘા ખાવા પડ્યા છે યાર. જેને પોતાના માની માની બથું ભરીને આ વાહામાં ખંજર એને જ માર્યા છે.
સમય સમયને માન છે. હા,
સમય સંજોગે બખ્તર પહેરી લેવું.
બખ્તર પહેરી લેવું. વાહ ખબર વાહ. આ હેટકી યાદ કયું નહીં ચાલુ, કોક યાદ કરે મારું બટું ફોને નથી કરે.
હવે
એક્સેસ યાદ કરે એ ફાઇનલ.
એકલી એકલી બિચારી પીડી હોય.
ગમે કંઈક ફોલ્ટ આવી ગયો આ શરીરમાં, હેટકી જાય વાર રાખે. લે
જીનકો ભાણે જ નથી ને,
ભાણેજ યાદ કરતો તો જો ભાણેજનું નામ લઉં ને હેટકી આવે યાર.
જીનકો ભાણે જ હોય તો હોય આમાં.
હોય તો હોય.
એ એમના માર
અરે યાર આ હેટકી જાય વાર રાખે, આજ લોક નહીં ઉતારવા દે.
તમને જ ભાગો કોક યાદ કરે.
કોક યાદ કરે યાર, ખોટી રીતે કરે, પૈસા પૈસા દિલથી યાદ કોઈ નથી કરતું.
સચ બોલ દિયા ગાઈસ.
સમાધાન તમે કરી નાખો તો એટલું
સ્પ્રે લીધો નહીં ને ખોટા અહીંયા આટા મર. જો હાલ ને હવે જમવા. લા મિલાનો પીઝામાં આવી ગયા છે. ઓનર છે આજ પાર્ટીના. Thank you so much ચિરાગભાઈ, તમે આવીને આવી પ્રગતિ કરો ગવર્મેન્ટમાં આગળ ક્લાસ વન અધિકારી થઈ જાવ.
Welcome, welcome. હજી પાલટી આપો.
હજી પાર્ટી આપો અમને. ચલો ભાઈ, સેવન ચીઝી આવી ગયો આપણો ફેવરિટ. એટલે હવે ખાઈ પી લેવાય. સ્પ્રાઇટ લીધી છે ભેગી, પછી સવારે જીમમાં જઈને જે થાય જોયું જાહે. કાં ચીગી બોય?
હવે આજ લડી લેવાનું.
લડી લેવાની વાત. હજી એક આવે ને બીજો આવો. તો ભાઈ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.